પાલીતાણામાં બની મર્ડરની ઘટના. પાલીતાણાના બાયપાસ રોડ પર બની મર્ડરની ઘટના. સદવિચાર હોસ્પિટલ પાસે બે વ્યક્તિ પર હુમલો થયો. આકીબ સામા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે. ડુંગરપુરના અફઝલ સમા નામના યુવકનું મર્ડર થયું. ડુંગરપરના તેત્રીસ વર્ષીય યુવકનું મર્ડર. તીક્ષ્ણ હથિયાર વડે ઘા ઝીકાયો. બોડીને સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી. હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. સમગ્ર મામલે પાલીતાણા ટાઉન પોલીસે તપાસ હાથ ધરી. રિપોર્ટર કેતન રાઠોડ, પાલીતાણા.